જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, JK EDUCATION પરિવારમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાનું છે સ્ટાન્ડર્ડ પેપર જે છે મેથ્સનું, એનું સોલ્યુશન. તો જો તમે આપણી ચેનલ ઉપર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ કરી દો. સાથે સાથે વિડીયોને લાઇક પણ કરતા જાજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલાય નહીં. આપણે વિભાગ એથી શરૂ કરીએ તો ગુસા આપેલો છે પંચ્યાસી એકસો ત્રણનો પંચ્યાસી એમ માઇનસ એકસો ત્રેપન થાય તો એમ બરાબર કિંમત મિત્રો આવે બે. ત્યાર પછી બહુપદી આપેલી છે, ઓહો હો, આવા એમસીક્યુ પૂછાય તો તો મોજ આવી જાય. એમાં જવાબ આવશે એક. ત્યાર પછી સમીકરણ યુગ્મ માટેની રેખાઓ, સમાંતર રેખાઓ, કારણ કે એકના છેદમાં બે, બેના છેદમાં ચાર અને ચારના છેદમાં બાર, એટલે મિત્રો એમાં જવાબ આવે ચારના છેદમાં ત્રણ, સમાંતર રેખા બને. પછી આમાં કેની કિંમત આવશે મિત્રો ચાર. ત્રીસમું પદ આવે મિત્રો માઇનસ સિત્તોતેર, આ બેઠે બેઠો દાખલો પૂછાઈ ગયો. ત્યાર પછી જવાબ આવે ચાર પોઈન્ટ પાંચ, એના પછી જવાબ આવે માઇનસ એક, એકનો વર્ગ માઇનસ ટેનનો વર્ગ એટલે એક, એકમાંથી એક જે જીરો, જવાબ આવે જીરો. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહેવાય? છેદિકા. ઘડિયાળમાં મિનિટ કાંટા દ્વારા પાંચ મિનિટમાં કેટલા અંશનો ખૂણો બને? તો ત્રીસ અંશનો ખૂણો બને. શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળનું સૂત્ર pi R L plus pi આરનો વર્ગ. મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપો. આ એક થોડો અટપટો દાખલો હતો મિત્રો, તમે જો વ્યવસ્થિત ગણી નાખ્યો હોય તો આવડી જાય. એમાં જવાબ આવશે મિત્રો માઇનસ એકના છેદમાં બે. ખરા ખોટામાં તમામ પ્રાથમિક મૂળભૂત ઘટનાઓનો સંભાવનાઓનો સરવાળો શૂન્ય થાય, સાચું. પછી શૂન્ય માઇનસ એના છેદમાં બી, ખોટું મિત્રો. ત્યાર પછી બે સમાન વાસ્તવિક બીજ મળે, સાચું. માઇનસ છ આઠથી ઉગમ બિંદુથી અંતર મિત્રો આવે માઇનસ દસ, અંતર ક્યારેય પહેલી વસ્તુ માઇનસમાં હોય જ નહીં, એમનેમ જ ખોટું. ત્યાર પછી ગોલકની ત્રિજ્યામાં માપમાં દસ ટકા વધારો કરવામાં આવે તો વક્ર સપાટીના ક્ષેત્રફળમાં માપમાં કેટલા ટકા વધારો થાય? તેમાં મિત્રો જવાબ આવશે એકવીસ ટકા. પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક કેટલો થાય? તો એમાં જવાબ આવશે પાંચ પોઈન્ટ પાંચ. અઢાર અને એક્યાસીનો ગુસા કેટલો? તો એમાં જવાબ આવશે નવ. ત્યાર પછી એમની કિંમત શોધો તો એમ બરાબર મળે જીરો. ત્યાર પછી જોડકા છે એકવીસમું alpha plus beta plus gamma બરાબર માઇનસ બીના છેદમાં એ, એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા બરાબર આવે માઇનસ બીના છેદમાં સી. સાઇન ત્રીસ એની કિંમત થાય વર્ગમૂળમાં એકના છેદમાં ચાર, આ જો આ રીતના આપેલું છે. ટેન પિસ્તાલીસની મિત્રો કિંમત થાય એક. આ તમે જુઓ ને તો ચોવીસમાંથી ચોવીસ હેતુલક્ષી સાચા પડે એવા છે, જો વ્યવસ્થિત તમે ધ્યાન દીધું હોય, વ્યવસ્થિત ગણતરી કરીને લખો તો. વિભાગ બી એવરેજ આમ તમે જુઓ તો એ પણ ઇઝી છે, બેઠે બેઠા દાખલા આપેલા છે, સ્ટાન્ડર્ડ જેવું કંઈ છે નહીં. પેલામાં બાવીસ તેત્રીસ આઠ આ જવાબ બેઠે બેઠો છે, ત્યાર પછીનો થોડોક ચેન્જ થયેલો છે. એના પછી અવયવીકરણની રીતથી મેળવો, આ પણ બેઠે બેઠો દાખલો. આનામાં અઠ્યાવીસમો દાખલો છે, આમાં જવાબ ખોટો છે, પણ એમાં જવાબ આવશે ત્રણ પ્લસ ના, આ જવાબ બરોબર જ છે. ત્રણ પ્લસ રૂટ ત્રણના છેદમાં બે, ત્રણ માઇનસ રૂટ ત્રણના છેદમાં બે, ઓકે છે. ઓગણત્રીસમું છે. આ મિત્રો અમારે સ્ટુડન્ટના પેપર હોય એટલે કદાચ આમાં એ લોકોએ જવાબ લખ્યા હોય તો એમાં ભૂલ હોઈ શકે. ત્યાર પછી ઓગણત્રીસમો દાખલો છે, સમાંતર શ્રેણી શોધો, ત્રણ ચાર પાંચ, ઓકે છે. ત્યાર પછી આમાં બે જવાબ આવે. પછી એકત્રીસમો સાબિતીનો દાખલો, બત્રીસમાં વર્ગમૂળમાં એકસો ઓગણીસ, બરોબર છે. બે ઘન પૈકી એનો આ બેઠે બેઠો દાખલો એકસો સાઠ સેમીનો વર્ગ, વાહ. ચોત્રીસમો દાખલો લ્યો, કિંમત શોધો, બહુલક શોધવાનો છે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ. એના પછી એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ મધ્યક શોધવાનો છે. આવા દાખલા જો પૂછાય તો તો સ્ટાન્ડર્ડ જ રાખવા મળશે છોકરા બધાય. છત્રીસમો, સાડત્રીસમો, ઓહો, વિભાગ બીમાં મિત્રો અઢારમાંથી અઢાર આવી જાય એવું છે. વિભાગ સી તમે જુઓ તો એમાં પણ ઓહો, આ પેલો દાખલો બેઠે બેઠો ત્રણ માર્કમાં પૂછાણો છે, પછીનો એ ત્રણ માર્કમાં પૂછાણો, આ હા હા. પછી સમાંતર શ્રેણી જુઓ, ચાર દસ સોળ, ઓકે છે. પછી એન બરાબર સોળ, એન બરાબર પાંચ, એ પણ દાખલો વ્યવસ્થિત પૂછાણો છે. પછી માઇનસ ત્રણના છેદમાં બે જીરો એક જેમ એક સાચો છે. બે સમકેન્દ્રી વર્તુળો, આ મિત્રો મોસ્ટ આઈએમપી સમ છે, આઠ સેમી એની જે લંબાઈ આવે એ મળે. પછી સાબિતીનો દાખલો, પછીનો પિસ્તાલીસમાં તમે જોશો ને તો એકસો વીસ અંશ આપી દીધો છે. ત્યાં મિત્રો રકમ ચેન્જ થયેલી છે, સાઠ અંશનો ખૂણો ટેક્સ્ટ બુકમાં આપેલો છે. છેતાલીસમો, હા હા, સંભાવનાના દાખલા આવે એટલે મોજ આવી જાય. વિભાગ ડી, એમાં પણ તમે અઢાર અને એક્યાસી ઓકે છે. અડતાલીસમું છે, એમાં ચાલીસ બરોબર છે. સમપ્રમાણતાનો પ્રમેય લખો, હા હા હા, પ્રમેય જોઈને એમ થાય કે પેપર તો સ્ટાન્ડર્ડ જ રખાય. એકાવનમું છે, આ પણ સહેલો દાખલો છે. બાવનમો કદાચ એકાવન બાવન નો લખો તોય ત્રેપનમો બેઠે બેઠો, ચોપનમો બેઠે બેઠો. આવા તમે જુઓ તો સાવ એટલે સાવ પેપર ઇઝી હતું સ્ટાન્ડર્ડનું. આમ સ્ટાન્ડર્ડ મેથ્સ જેવું લાગે કાંઈ નહીં. હવે જો વ્યવસ્થિત લખ્યું હોય તો સારું, એંસીમાંથી એંસી આવે તો કોમેન્ટ કરજો નીચે. તમને એમ લાગે કે એંસીમાંથી એંસી આવશે તો ફટાફટ કોમેન્ટ કરી દો. ત્યાર પછી તમારા મિત્રો સાથે શેર કરો અને ફટાફટ વિડીયોને લાઇક કરી દો. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.